ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો પર સ્ટોક બાર ટકાથી તેર ટકાથી વધુની તેજી. હવે મેનેજમેન્ટે એવું કહ્યું હતું સર એમની સ્પષ્ટતામાં કે માત્ર છેતાળીસ કરોડ રૂપિયાનો એક હિસાબ હતો જેને લઈને એમણે અકાઉન્ટિંગ કર્યું હતું, બાકી બધી પરિસ્થિતિ હતી, પણ મિસ થઈ ગયું સમહાવ પબ્લિશ કરવામાં સ્ટેન્ડલોન રિપોર્ટમાં. હવે આજે એવા સમાચારો છે, ઓડિટર બદલ્યા, આ તે બધું, એટલે ડેમેજ કંટ્રોલ બેઝિકલી બહુ કરવું પડ્યું છે એમને. આ છેતાલીસ કરોડની રકમ આ જાયન્ટ કોર્પોરેશન્સ માટે આમ જોવા જાવ તો બહુ નાની કહેવાય, પણ આ છેતાલીસ કરોડની રકમમાં કેટલા કરોડની માર્કેટ કેપ વાઇપ આઉટ થઈ ગઈ એ એક્ઝામ્પલ જોવા જેવું છે સર.
વેરી ટ્રુ અને એમાં એમાં forty six crore is not important પણ એક વસ્તુ ચોક્કસ છે કે જ્યારે આપણે આટલું મોટું માર્કેટ છે, આટલું માર્કેટ કેપિટલાઇઝેશન છે, એમાં રિપોર્ટિંગમાં ક્યાંક બી એક જો મિસ્ટેક થાય યશ, તો એક ક્રાઇસિસ ઓફ કોન્ફિડન્સ ઊભું કરતું હોય છે.
Yes,
અને એના કારણસર જે કન્ફ્યુઝન, કારણ કે તમ તો આપને ખ્યાલ હશે કે એ વખતે જેપી મોર્ગનના બધાના રિપોર્ટ બાયના આવેલા હતા, પરંતુ જ્યારે મેનેજમેન્ટની કોમેન્ટ્રીમાં આ વસ્તુ આવી એટલે માર્કેટ એને બરાબર પનિશ કર્યું. અને forty six crore in absolute terms બહુ માયને નથી રાખતા, પણ એનાથી એક ડાઉટ ઇન્વેસ્ટરના મગજમાં જાય કે આ કંઈ મોટું તો આમાં નહીં હોય, એ કારણસર માર્કેટમાં આપણને કરેક્શન જોવા મળ્યું. પણ આપણને ખ્યાલ હશે કે લાસ્ટ ટાઈમ જ્યારે આપણે ચર્ચા કરી ત્યારે સ્ટોક માટે મારો વ્યૂ પોઝિટિવ હતો. નો ડાઉટ એ પછી ઘણું હેમરિંગ થઈ ચૂક્યું. એમાં જે રીતે કંપનીના ફંડામેન્ટલ્સ છે એ જોતા મને એમ લાગે છે કે અગેન આ સ્ટોક માટે બાઇંગની મારી એડવાઇસ છે. કરેક્શન પૂરું થઈ ગયું છે અને જે પણ ક્લેરિફિકેશન આવ્યું છે that has clear the air અને જે બ્રોકરેજ હાઉસના બાયના રિપોર્ટ છે એને હું ડેફિનેટલી એન્ડોર્સ કરું છું. એટલે મારા મત પ્રમાણે તો worst is over for this counter, તો ડેફિનેટલી આ સ્ટોક બાય માટેનો કેન્ડિડેટ બને છે.
ક્લિયરલી હવે વર્સ્ટ is ઓવરની પરિસ્થિતિ, કેમ કે ડેમેજ કંટ્રોલ ઘણું કર્યું મેનેજમેન્ટે અને આમ પણ ત્રેતાળીસોના હાઈ બની ગયા છે. રિકવરીના ચાન્સીસ અહીંયાથી ખાસ બની રહ્યા છે, નજર રાખવાની રહેશે.